લોકસભાની ચૂંટણીમાં banaskantha વિધાનસભાની બેઠક પર ભારતીય જનતા પાર્ટીએ રેખાબેન ચૌધરીનું નામ જાહેર કર્યું છે, પરંતુ કોંગ્રેસે નામ જાહેર નથી કર્યું. છતાં પણ એક નામ જાહેર થઈ ગયું છે કે banaskantha લોકસભા બેઠક પરથી કોણ કરશે ઉમેદવારી. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લોકસભા 2024 ચૂંટણીઓ નજીક આવી ગઈ છે. હવે ગમે ત્યારે લોકસભાની ચૂંટણીની જાહેરાત થાય તેવી સંભાવનાઓ છે. ભારત જોડો યાત્રા કોંગ્રેસ દ્વારા ગુજરાતમાંથી પસાર કરવામાં આવી. ભારત જોડો યાત્રા હવે મહારાષ્ટ્રમાં છે. કોંગ્રેસ પણ એડી ચોટીનું જોર લગાવી રહી છે કે ભારત જોડો યાત્રા બાદ તેનો એડવાન્ટેજ ગુજરાતમાં પણ મળે, પરંતુ તેવું કંઈ થઈ રહ્યું છે ખરું? આ સવાલોની વચ્ચે લોકસભાના ઉમેદવાર કોણ તે મહત્વનો સવાલ છે કોંગ્રેસ માટે, કારણ કે દિગ્ગજ નેતાઓ કોંગ્રેસ છોડી ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થયા છે. ભાજપે ગુજરાતની 15 બેઠકો પર પોતાના ઉમેદવારોનું નામ જાહેર કર્યું છે. banaskantha લોકસભા બેઠક પરથી રેખા ચૌધરીને ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવાર જાહેર કર્યા છે. ત્યારે કોંગ્રેસના ઉમેદવાર કોણ તે સવાલ છે, પરંતુ ગેનીબેન ઠાકોરે એક નિવેદન આપ્યું એક જાહેર સભાની અંદર. તેમણે કહ્યું કે પછી કહેતા નહીં કે હું પહેલાં નહોતી આવી એટલે તમને મત નહોતા આપવા, અમારે મત તો આપવા જ હતા, પણ તમે થોડા મોડા પડ્યા, માટે હું તમારી પાસે પહેલાં આવી ગઈ છું. ગેનીબેનનું આ નિવેદન સૂચવે છે કે કોંગ્રેસ પક્ષ તરફથી banaskantha લોકસભા બેઠક કોણ લડશે. તમે સાંભળો, તમે પણ સમજી જશો કે કોની ટિકિટ કોંગ્રેસે ફાઇનલ કરી છે banaskantha લોકસભા બેઠક પર.
સારી વાત કરી કે આઝાદીના 75 વર્ષમાં ઠાકોર સમાજને લોકસભાની ટિકિટ આ પહેલી વખત મળે છે અને પહેલી વખત મળતી હોય ત્યારે એ ટિકિટ ગેનીબેન ઠાકોરને કે વાવના ધારાસભ્યને નથી મળતી. એ ટિકિટ એ ઠાકોર સમાજ બનાસકાંઠામાં સૌથી વધારે છે અને આજ સુધી કોંગ્રેસ પાર્ટીએ તમામ સમાજોને ટિકિટ આપી, જાગીરદાર સમાજને ચાવડા સાહેબને આપી, ગઢવી સાહેબને આપી, ચૌધરી સમાજને આપી, લઘુમતી સમાજને આપી, પોપટલાલ જોશી સાહેબ બ્રાહ્મણ હતા એમને આપી. આ એક ઠાકોર સમાજ બાકી હતો, મેજોરિટી સમાજ. તો આ વખતે મોવડી મંડળે એવું વિચાર્યું કે આપણે એ વિચારધારાવાળાને કે તમામ સમાજોને ચાન્સ આપવો પડે. આ ભારતીય જનતા પાર્ટી નથી કે હળંગ એકના એક સમાજને 8 વખત ટિકિટ આપે. આ કોંગ્રેસ પાર્ટી છે અને કોંગ્રેસ પાર્ટી છે ત્યારે આ વખતે ઠાકોર સમાજને ફાળે ટિકિટ આવે એવું લાગે છે અને લાગે છે ત્યારે એના 5 મિનિટ નાસ્તા માટે રહેજો, 2 મિનિટ એના માટે કરીને આપ સૌ તન મન ને ધનથી કામે લાગજો એવો મને 100% ભરોસો છે. પણ હમણાં જ હું ત્યાં એક દિશા પર એક ઠેકાણે કહીને આવી કે કોઈ પણ ચૂંટણી હોય તો ચૂંટણી હોય પહેલા ખાસ કરીને એમાં મુખ્ય પંચાયતની ચૂંટણીઓનું મેં આડકતરી રીતે સાંભળેલું. આમ તો મારે ગ્રામ પંચાયતની ચૂંટણી લડવાનો વારો બાપુ નહીં આવ્યો. પહેલી જ તાલુકા પંચાયત 18 વર્ષની ઉંમરે લડેલી હતી દિયોદર, અને પહેલી જ વખત તાલુકા પંચાયતના પ્રમુખ બનવાનો મોકો મળ્યો હતો. એને 28 વર્ષ થઈ ગયા. આપણા રેવાશંકર ગાડિયા સાહેબ ને એમને અહીંયા હું ઘણી વખત ગઢવી સાહેબ ને એમની હાથે નાની હતી પ્રમુખ હતી એ ટાઈમે પણ હું આવતી. ત્યારે સરપંચની ચૂંટણીમાં 2-3 જણા ચૂંટણી લડે તો પછી ગામના મતદારોને થોડું એમને સમર્થન આપવું, જે ઉમેદવાર ગયો હોય એને સમર્થન આપવા માટેની ઈચ્છા ઓછી હોય તો એ કેવું કે આમ તો બાપુ અમારે તમને મદદ કરવી હતી પણ તમે પહેલા ના આવ્યા, હવે અમે બંધાઈ ગયા છો. જો પહેલા આવ્યા હોત તો અમે તમારી જોડે બંધાઈ દોત. એટલે આ હું સૌથી પહેલા તમારી જોડે આવીશું.
તો આ હતા ગેનીબેન ઠાકોર કે જેમણે વાત કરી કે હું 18 વર્ષની ઉંમરથી અહીંયા કોંગ્રેસ સાથે છું અને નેતાગીરી કરી રહી છું. 18 વર્ષની ઉંમરે તેઓ દિયોદર તાલુકા પંચાયતની ઇલેક્શન લડ્યા, તેઓ પ્રમુખ બન્યા અને હવે તેઓ ધારાસભ્ય છે અને લોકસભાના ઉમેદવાર પણ બનશે. કારણ કે તેઓનું જે આ નિવેદન છે તેમાં સૂચક રીતે તેઓ કહી રહ્યા છે કે બનાસકાંઠા લોકસભા બેઠક પર સૌ પ્રથમ વખત ઠાકોર સમાજને ટિકિટ મળી રહી છે. અત્યાર સુધી આઝાદીના 76 વર્ષ બાદ પણ બનાસકાંઠા બેઠક પરથી ઠાકોર સમાજનું પ્રભુત્વ હોવા છતાં બેઠક નથી મળી. તેમણે સમાજોના નામ સાથે કેટલાક ઉમેદવારોના અને સાંસદોના નામ પણ લીધા અને તેમણે કહ્યું કે હવે ઠાકોર સમાજને ટિકિટ મળવા જઈ રહી છે. મતલબ ગેનીબેન ઠાકોર લોકસભાના ઉમેદવાર તરીકે કોંગ્રેસ જાહેર કરે તો નવાઈ નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.